ડેડિયાપાડાના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના આદિવાસી સમાજના લડાયક નેતા chaitar vasava આવતીકાલે વડોદરા જેલમાંથી બહાર આવશે. જો કે જેલમાંથી બહાર આવે તે પહેલા જ Gopal Italia એ Chaitar Vasavaને લઈને એક ભાવુક પોસ્ટ કરી છે. ભાવુક પોસ્ટ એટલા માટે કહી શકાય કે Gopal Italia એ સતત Chaitar Vasavaની માટે લડાઈ લડવા માટે એ છેક રાજપીપળા પહોંચ્યા હતા. કોર્ટની અંદર ન જવા દેવા પાછળ પણ તેમને દલીલો કરી હતી અને હવે આ તમામની વચ્ચે વિધાનસભાના 3 દિવસના સત્રની અંદર હાજરી આપવા માટે Chaitar Vasavaના હંગામી જામીન મંજૂર થયા છે અને એ જ જામીન મંજૂર થતા આવતીકાલે સવારે Chaitar vasava Vadodara central જેલની બહાર નીકળશે, 3 દિવસ ગાંધીનગર પહોંચશે, વિધાનસભાના સત્રમાં હાજરી આપશે અને આ તમામની વચ્ચે Gopal Italia એક સૂચક પોસ્ટ કરી. Gopal Italia એ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પોસ્ટ કરતા લખ્યું છે કે આવતીકાલે આદિવાસી સમાજના Chaitar vasava, આદિવાસી સમાજનો યુવા નેતા, તેનો હુંકાર એ આવતીકાલથી બુલંદી સાથે સાંભળવા મળશે. આ પોસ્ટ કરતાની સાથે જ ગુજરાતની રાજનીતિની અંદર ફરી એકવાર ચર્ચા ચાલી છે કે જ્યારથી Gopal Italia ધારાસભ્ય બન્યા ત્યારબાદથી અત્યાર સુધી થોડા સમય માટે વડોદરા ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar vasava એ થોડો સમય બહાર રહ્યા, ત્યારથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. લગભગ 2 મહિના કરતાં પણ વધારે સમય વીતી ચૂક્યો છે અને આ સમયગાળા દરમિયાન આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં ખાસ દક્ષિણ ગુજરાતની અંદર એટલા માટે આક્રમક મૂડની અંદર નથી જોવા મળતી, કેમ કે તેમના લડાયક નેતા એ હાલ જેલમાં બંધ છે. 3 દિવસ માટે Chaitar vasava જેલની બહાર આવશે અને દરમિયાન આગામી સમયની નવી રણનીતિઓ ઘડાશે. આગામી સમયે કઈ પ્રકારે Chaitar vasava જેલમાંથી બહાર આવે તે પ્રકારની તૈયારીઓની શરૂઆત કરવામાં આવશે. આ 2 મહિના દરમિયાન Chaitar Vasavaના વિસ્તાર ડેડિયાપાડાની અંદર શું કઈ ઘટનાઓ બની તેને લઈને આમ આદમી પાર્ટીના એ નર્મદા અને ભરૂચ જિલ્લાના કેટલાક સંગઠનના નેતાઓ તેમની સાથે માહિતગાર થશે, ચર્ચા વિચારણા કરશે અને આ ચર્ચા વિચારણા બાદ તેઓ વિધાનસભા સત્રની અંદર હાજર થશે. જો કે Gopal Italiaની આ પોસ્ટને લઈને ફરી એકવાર રાજનીતિ એટલા માટે તેજ થઈ છે કે Gopal Italiaના એ અંગત સંબંધ કહી શકાય એટલા માટે, કેમ કે જ્યારથી Chaitar vasava દક્ષિણ ગુજરાતની અંદરથી જીત્યા છે ત્યારથી સતત એ Gopal Italiaના સંપર્કમાં હતા. Gopal Italia Visavadar વિધાનસભાના ધારાસભ્ય બન્યા તે પહેલા તેઓ સુરતની અંદર રહેતા હતા. દક્ષિણ ગુજરાતની અંદર Chaitar vasava અને Gopal Italiaને નજીકનો ગરબો એટલા માટે કહી શકાય કે બંને યુવા નેતાઓ સાથે રહેતા હતા, સાથે ફરતા પણ હતા, વિસ્તારની અંદર સાથે તેઓ બેઠકો કરતા, મિટિંગો કરતા. ભૂતકાળની અંદર જ્યારે Chaitar vasava એ આમ આદમી પાર્ટીની અંદર ચૂંટાઈને આવ્યા ત્યારે Gopal Italia એ વિસ્તારની અંદર હતા. અનેક વખત Gopal Italia તેમની સાથે બેઠકો કરતા પણ જોવા મળ્યા, મુલાકાતો કરતા પણ જોવા મળ્યા અને તમામની વચ્ચે જ્યારે વડોદરા સેન્ટ્રલ જેલની અંદરથી એ Chaitar vasava બહાર આવ્યા એ દરમિયાન પણ Gopal Italia અનેક વખત એમની સાથે પણ જોવા મળ્યા છે.
ભૂતકાળની અંદર જ્યારે એ એક કેસની અંદર એ વન વિભાગના અધિકારી સાથે એ બબાલનો કેસ હતો, એ દરમિયાન chaitar vasava જ્યારે જેલમાં ગયા તે દરમિયાન પણ તેઓ સાથે જોવા મળ્યા હતા. અને ફરી એક વખત Gopal Italia એટલા માટે ખુશ છે કેમ કે આમ આદમી પાર્ટીના એ ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન Gopal Italiaની સાથે બે નેતાઓ એ જઈ શકે તેવી શક્યતાઓ હતી. જો કે chaitar vasava એ જેલમાં બંધ હતા તે જ્યારે તેમના હંગામી જામીન ન હતા મંજૂર થયા એ દરમિયાન સુધીર વાઘાણી અને હેમંત ખવા અને સાથે Gopal Italia, આ ત્રણ નેતાઓ વિધાનસભા સત્રની અંદર પ્રવેશ કરે તેવી શક્યતાઓ હતી. પરંતુ હવે હંગામી જામીન મંજૂર થતાની સાથે જ લડાયક આદિવાસી સમાજના નેતા chaitar vasava પણ તેઓ વિધાનસભા સત્રની અંદર હાજર રહેશે. આમ તો ઉમેશ મકવાણા પણ આમ આદમી પાર્ટીના બેનર ઉપરથી જ ચૂંટાયેલા ધારાસભ્ય છે, પરંતુ તેમણે તમામ લોકો સાથે નાતો ફાડી નાખ્યો છે, સંબંધો તોડી નાખ્યા છે. અને સંબંધો તોડી નાતો ફાડી એટલા માટે વાત કરવામાં આવી રહી છે કેમ કે જ્યારે તેઓ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું ત્યારે ન બોલવાના શબ્દો એ પ્રદેશના તમામ નેતાઓની સામે બોલીને તેઓ છૂટા પડ્યા છે. હવે જ્યારે આવતીકાલે chaitar vasava બહાર આવશે ત્યારે વહેલી સવારે જ વડોદરા સેન્ટ્રલ જેલની બહાર તેમના સમર્થકો, તેમના શુભેચ્છકો એ પહોંચી જવાના છે. ખાસ તેમના પરિવારના સભ્યો પણ ત્યાં હાજર રહેશે. અને આ દરમિયાન વડોદરા સેન્ટ્રલ જેલની બહાર આવ્યા બાદ chaitar vasavaએ મીડિયા સમક્ષ કોઈ નિવેદન નથી આપવાના. તેમના પરિવાર ત્યાં ઉપસ્થિત રહેશે અને ત્યાંથી સીધા જ તેઓ ગાંધીનગર ખાતે આવશે. 3 દિવસ બાદ એટલે કે 10 તારીખના રોજ તેમને ફરી એક વખત વડોદરા સેન્ટ્રલ જેલની અંદર સાંજના સમયે પહોંચવાનું રહેશે અને 11 તારીખે તેમની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. અને એક ચર્ચા એવી પણ ચાલી રહી છે કે 11 તારીખે સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ વિક્રમ ચૌધરી ઉપસ્થિત રહેવાના છે અને તેમની હાજરીની અંદર Chaitar Vasavaને જામીન મળશે એ વાત નક્કી છે. તમારું શું માનવું છે આખી આ ઘટના અને Gopal Italiaની પોસ્ટને લઈને તે અમારી Crime Storyના કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો crime story. નમસ્કાર.